તો ભાઈ તડકા બહુ આવે છે અને આમ માર્ગ બહુ અંધારીનો આ પાટડીનો અમારો. ઊંચો નીચો ઊંચો નીચો ભાઈ હાવ. અને પાસે એકતા નથી કઈ ખાપી આપણે જવતા તમે. તો જોયું ને તમે મારો કેવો છે અહીંયા. કઈ નદીમાં જાય આપણે, તો આપણે ફોન મૂકી ને આપણે નદીમાં જાવ. તો રામ રામ દાયરાને, કેમ બધા મજામાં ને? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયોમાં. તો આપણી આ ત્રીજી વાડી કે જે કે પાટડી, આપણે ત્યાં આવી ગયા છે. અને એક વસ્તુ જરૂર તમને ઠાણ ઠાણ, હાલો જલ્દીથી બધા કોંગ્રેચ્યુલેશન કરી દો અને ઇન્સ્ટાગ્રામ સ્ટેટસ રાખી દો. તો જલ્દીથી બધા કોંગ્રેચ્યુલેશન કહી દો. હું તો રોકો હસતો હતો રિહાસનમાં ધબેડો નહીં તમારે. તો આપણે અહીંયા પાટડી છે ને ખાતર વાવવા આવ્યા છે, તાકે આપણે વવાઈ ગયું, અહીંયા બાકી છે પાટડી અને આપણે હજી પાદરવાડીએ જવાનું છે. તો અહીંયા અગ્નિ ચાલુ કર્યું છે, આપણે ખાતરની બાસ્કેટ લઈને આવ્યા. અને જો ભાયા કાકા ભાયા કાકા ખાતર વાવે ને આપણે કાપા ભરી હઈ. તો હાલો આપણે લોહી ભરી લઈ. મિત્રો આપણે ભાયા કાકા આવી ગયા છે ને આપણે આ ખાતર ઠેલવતા આવી, કાપો ભરતા આવી, નકર અગ્નિ રાડો નાખશે. તો ખાતર આપણે ભરી દીધું છે અને આપણે વાહે જઈ જરાક જોઈ લઈ કેવું ખાતર પડે છે. ખાતર તો રેડી જ પડે છે, કંઈ વાંધો નથી આવતો. તો આપણે જઈ વાહે હવા જ લેવા. તો આપણે હવા જ લેવા ના ગયા, પાછા આવતા રહ્યા કેમ કે ઓલા બધું જાય. અને આ વાતાવરણ હમણાં બહુ બગડી ગયું છે. તમારે કેવું કેમનું વાતાવરણ છે જરાક કમેન્ટ કરી દેજો. અહીંયા તો જો એમ થાય અગ્નિ મેં આવી જાય, અગ્નિ મેં આવી જાય એવું વાતાવરણ થઈ ગયું છે. તો આપણે પાછા તગારું ભરી લઈ. આપણે આજે ઈ જ કરવાનું છે, આપણે બીજું કંઈ કરવાનું જ નથી. સાંજ સુધી આપણે તગારા જ ભરવાના છે. તો હાલો આપણે ફટાફટ તગારું ભરી લઈ. તો કાલના ચેલેન્જ વિડીયોમાં ઘણો બધો રિસ્પોન્સ આવ્યો છે, એવો ને એવો રિસ્પોન્સ છે ને તમે સાચવી રાખજો, એટલે આપણે ઘણા પ્રગતિ હજી આપણે કરવાની છે, આપણે પલે પૂગવાનું છે. હા, આપણે કાલ બહારગામ જવાનું છે. બહારગામ એટલે ક્યાં? આપણે કેસૂર કિંગના ગામમાં જવાનું છે. આપણે ત્યાં પ્રસંગ છે. હવે કેસૂર કિંગ ભેગો થાય કે ના થાય આપણે કંઈ ખબર નથી, આપણે જવાનું તો છે જ. તો મિત્રો આપણે ફાઇનલી ખાતર વવાઈ ગયું છે, હજી આપણે પાદરવાડી વાવવાનું છે. તો આપણે વિડીયાને વિરામ આપીએ. વિડીયાને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવા નવા તમને વિડીયા આવનારા જોવા જડે, એટલે તો કાંઈ સબસ્ક્રાઈબ કરી નાખો. તો ત્યાં સુધી દાયરાને રામે રામ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.